રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઈન દ્વારા સ્કાયલાઈન પ્રીમિયર લીગ એસબીએલનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે રોટરી ક્લબના સભ્યો અને તેમના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન સમારોહ બાદ રોટરી ક્લબના સભ્યો વચ્ચે રમાયેલી આકર્ષક ક્રિકેટ મેચોએ ઉપસ્થિત સૌ કોઈને રોમાંચિત કરી દીધા હતા. ખેલાડીઓએ ઉત્સાહ અને ખેલદિલીનું ઉત્તમ પ્રદર્શન કર્યું, જેણે સૌને મંત્રમુગ્ધ કરી દીધા. આ ઇવેન્ટ વિશે જણાવતા રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇનના પ્રેસિડેન્ટ સૌરભ ખંડેલવાલે જણાવ્યું હતું કે આ સિઝનની વિશેષતા એ છે કે અમે આ વખતે કિડ્સ લીગ પણ ઉમેરી છે, જેમાં આઠથી ચૌદ વર્ષના બાળકો ભાગ લઈ રહ્યા છે. આ વખતની લીગનો ઉદ્દેશ્ય ઘરમાં રહેલી વપરાયા વગરની ચીજ વસ્તુઓ જેવી કે કપડાં, ફૂટવેર, બેગ અને અન્ય ઘર વપરાશની વસ્તુઓ એકત્રિત કરીને ગરીબોમાં વહેંચીને સમાજમાં ઉદાહરણ આપીશું. આ સિઝનમાં કુલ બાવીસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં બાર મેન્સ ટીમ, ચાર વિમેન્સ ટીમ, ત્રણ સિનિયર્સ ટીમ અને ત્રણ કિડ્સ ટીમ. વિવિધ કેટેગરીમાં વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવશે. એસબીએલ માત્ર એક ક્રિકેટ ટુર્નામેન્ટ નથી, પરંતુ તે રોટરી પરિવારની એકતા, ભાઈચારો અને સમર્પણની ભાવનાને ઉજાગર કરે છે. આ પ્રકારના આયોજનો ક્લબના સભ્યોને એકબીજા સાથે જોડાવાની અને સામાજિક સંબંધોને વધુ મજબૂત કરવાની તક પૂરી પાડે છે. આજના કાર્યક્રમમાં જોવા મળેલ ઉમંગ અને સહભાગિતા રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇનના સકારાત્મક અભિગમ અને સમુદાય પ્રત્યેની નિષ્ઠાને દર્શાવે છે.
मेरा नाम रोटेरियन सौरभ खंडेलवाल है। मैं रोटरी क्लब ऑफ अहमदाबाद स्काईलाइन का प्रेसिडेंट हूँ। हमारा रोटरी क्लब गुजरात का नंबर वन क्लब है और हम है ना हमारे मेंबर्स को एंगेज करने के लिए प्लस उनको सोशल कॉजेज़ के लिए प्रेरित करने के लिए हम ये टाइम टू टाइम ऐसे ओकेजन करते रहते हैं। इस बार हमने ये बॉक्स क्रिकेट लीग ऑर्गेनाइज करी है, जिसका सीज़न फोर है। इस प्रोग्राम में इस बार एक नया एडिशन ये है कि इस बार हम किड्स लीग भी रखे हैं। जैसे मेंस खेलते हैं, वैसे ही किड्स को भी हमने पूरा इन्वॉल्व किया है। तो आठ साल से चौदह साल के बच्चे भी इसमें खेल रहे हैं। इस एक प्रोग्राम के थ्रू हम क्या अचीव करना चाहते हैं, उसमें एक बहुत बड़ा पॉइंट ये है कि हम इसके थ्रू हमारे मेंबर्स से, जो हमारे साढ़े तीन सौ मेंबर्स हैं, उनके घर, उनके यहाँ पे यूज़ होने वाले unused clothes, unused toys, unused footwear, वो सारी चीज़ें वो लाके यहाँ पे इकट्ठा करेंगे और उसके थ्रू हम अपने समाज में उनको बांटेंगे। तो इससे हमारा एक सोशल कॉज भी पूरा होता है और उसके थ्रू हम कुछ ना कुछ अच्छा समाज के लिए करते रहते हैं। ये टूर्नामेंट वैसे पाँच दिन का था, बट कल बारिश की वजह से हमने इसको पोस्टपोन किया, तो ये चार दिन रहेगा। बाईस टीम खेल रही हैं इसमें। इसमें बारह मेंस टीम, चार लेडीज़ टीम, तीन सीनियर्स की टीम और तीन बच्चों की टीम। ये सारा टूर्नामेंट आठ ओवर का पर मैच टूर्नामेंट रहेगा। विनर्स को विनिंग अमाउंट भी है और ट्रॉफी भी है, इनके लिए सबको जाएगी विनर्स को और सारे लीग्स के इंडिविजुअल विनर्स होंगे।